ચોટીલા નગરપાલિકાનો વહીવટ છેલ્લા બે ત્રણ વર્ષથી કોઈની પ્રાઇવેટ પ્રોપર્ટી હોય એ પ્રકારે વહીવટ ચાલી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર અને પ્રાઇવેટ બિલ્ડર એવા લોકોની સોસાયટીની આજની અંદર આજની તારીખે નગરપાલિકા સરસ મજાના સીસી રોડ બનાવી રહી છે. જે જગ્યાએ એક પણ મકાન જ નથી એવી જગ્યાએ અત્યારે રોડ બનાવવાની કામગીરી ચાલે છે. જ્યારે એની સામે થાન રોડ સર્કલ ઉપર સુખનાથ મહાદેવ મંદિરની બાજુમાં કેટલા સમયથી કેટલા મોટા ખાડાઓ પડેલા છે, એ રિપેર થઈ રહ્યા નથી. વોર્ડ નંબર છ, વોર્ડ નંબર એક, વોર્ડ નંબર ચાર, આ બધા વિસ્તારો એવા છે કે જે ખરેખર જરૂરિયાતવાળા વિસ્તારો છે. એ વિસ્તારની અંદર રસ્તાના પ્રશ્નો, ગટરના પ્રશ્નો, પાણીના પ્રશ્નો એ હલ કરવાના બદલે નગરપાલિકાના શાસકો પેલા તળાવના બ્યુટિફિકેશનના નામે ભ્રષ્ટાચાર કરીને પૈસા બનાવવામાં પડ્યા છે. આવી પ્રાઇવેટ સોસાયટીઓના રોડ રસ્તા બનાવી અને બિલ્ડરો પાસેથી લાભ લઈ રહ્યા છે અને કોઈને કોઈ રીતે આર્થિક લાભ મેળવવાની લાઈમાં સમગ્ર ચોટીલાની જનતા હેરાન પરેશાન થઈ રહી છે. ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોના ચાવવાના અને દેખાડવાના દાંત હંમેશા અલગ હોય છે. એક બાજુ એક પેડ માં કે નામ એવા કાર્યક્રમો કરીને દેખાવો કરે છે અને બીજી બાજુ એ લોકોની પ્રાઇવેટ જે સોસાયટીઓ છે એની અંદર મેં સોશિયલ મીડિયાના માધ્યમથી જોયું છે કે એની અંદર એક સાથે સેંકડો વૃક્ષો છે એ મૂળમાંથી કાપીને દૂર કર્યા, માત્ર એટલા માટે કે ત્યાં એ લોકોને સીસી રોડ બનાવવો છે.
એ કઈ સોસાયટીમાં છે?
મનહર પાર્ક ચોટીલા, મારી પાસે જે મેસેજ છે એ પ્રમાણે મનહર પાર્ક સોસાયટીની આ ઘટના છે.
આગળ કોઈ?
વિપક્ષ તરીકે લોકોમાં જાગૃતિ આવે એવો પ્રયત્ન કરી શકીએ. ખરેખર આ લડાઈ વિપક્ષની હોવા કરતાં ચોટીલાની જનતાની લડાઈ છે. દરેક નાગરિક ટેક્સ જે ભરે છે એ ટેક્સના પૈસામાંથી એની સામે સુવિધા મેળવવા માટે હકદાર છે. એના બદલે સામાન્ય નાગરિકની સુવિધાના પૈસા એ ક્યાંક ને ક્યાંક શાસકોના ખિસ્સામાં જઈ રહ્યા છે. તો આ બાબત દરેક નાગરિકે સમજવી જોઈએ, ડરના માહોલમાંથી બહાર નીકળવું જોઈએ. ચોટીલાની અંદર વેપારી વર્ગ હોય, નાના માણસો હોય, એક પ્રકારનો ડરનો માહોલ છે કે આપણને શાંતિથી ધંધો નહીં કરવા દે, આપણું કામગીરી નહીં કરવા દે. કોઈએ કશાથી ફાટી પડવાની જરૂર નથી, કોઈ કશું કરી શકે એમ નથી. સામાન્ય નાગરિક ક્યારેય કશું ખોટું કરતો હોતો નથી જેટલું પદાધિકારીઓ કરે છે.